હું નાથા જીવા. હાલો ભોસડીના કોમેન્ટનો કકડાટ સાંભળવા બધા લાઈનમાં ઊભા રહી જાઓ. હું તમને આવી રીતના કહી શકત, પણ મારે તમને આવી રીતના નથી કહેવું. મારે તમને કહેવું છે મિત્રો, બધા લાઈનમાં ઊભા રહી જાઓ કોમેન્ટનો કકડાટ સાંભળવા માટે. તો ચાલો સારું કરીએ. આ કોઈ ટીવી ચેનલની પોસ્ટ છે, જોઈએ હવે આપણે કમેન્ટમાં શું લખ્યું છે માણસ. તો મિત્રો, હું નાથા જીવા, જે રોજ દસ વાગે આવે છે, તો આપણી ચેનલને ફોલો કરી લેજો એટલે તમને મસ્ત મસ્ત કમેન્ટો સાંભળવા મળશે. તો ચાલો વાંચીએ આપણે. આ કોઈ સુરતમાં પુલ તૂટી ગયો એની વિશે કંઈક લખ્યું છે. હા, વાંચીએ આપણે કોમેન્ટમાં લોકો શું કહે છે. મોદી હે તો મુમકિન હે. મોદીએ મુખેથી વચન શું પાડિયા થઈ રહ્યા છે? નવા ઓવરબ્રિજના બે ફાડિયા. મોદીના એન્જિનિયરો પૈસા ખવડાવી બનેલા છે, તો ગુણવત્તા ક્યાંથી આવે? જો બકા, તકલીફ તો રહેવાની જ, કારણ કે હિન્દુ ખતરામાં છે. ડબલ એન્જિનની સરકાર છે એટલે ફાડિયા પડવાના. એક ફાડિયું કેન્દ્ર સરકારનું, એક ફાડિયું રાજ્ય સરકારનું. <laughs> બીજી કોમેન્ટ વાંચીએ. ગુનેગાર કોન્ટ્રાક્ટને એની મિલકત જપ્ત કરીને વસૂલો, સાથે કેદની સજાની જોગવાઈ કરવી પડે. એની સાથે કમિશન ખાવાવાળા લોકોને પણ એ જ પ્રકારનો દંડ આપવો જોઈએ. મને તો આ મોદીજીને બદનામ કરવાનું વિરોધીઓનું કાવતરું લાગે છે. સાચું કે હો? બીજી કોમેન્ટ વાંચીએ. ગુજરાત રાજ્યમાં હમણાં હમણાં ઘણી જગ્યાએ નવા નવા બ્રિજ તૂટી રહ્યા છે. આમાં હવે એવું લાગે છે કે સરકારશ્રીનો અને કોન્ટ્રાક્ટરનો કોઈ વાંક ગુનો દેખાતો નથી, પણ ગુજરાતમાં અને ભારતમાં સિમેન્ટ, લોખંડ, કપચી સારી ગુણવત્તાવાળા નથી એટલે અવારનવાર આવા બનાવ બની રહ્યા છે અને બ્રિજ તૂટી રહ્યા છે અને અકસ્માતમાં જ થતા રહી જાય છે. હવે આમાં કોણે જાગવાની જરૂર છે સમજાય તેને વંદન. ભાજપના કરેલો વિકાસની કોઈ ગેરંટી નહીં. ખાલી મોદી બધે ના પહોંચે, પણ જાગૃત નાગરિકે લડવું પડે. પણ આ જ રાજનીતિ પડેલા કોઈ કોન્ટ્રાક્ટર ખાઈ બધેલ છે, એની સાથે લડવું કોઈને પોસાય નહીં એટલે બધું ચાલે છે. કોંગ્રેસ બરાબર કહેતી હતી, વિકાસ ગાંડો થયો છે, રોજ નવા કિસ્સા આવે છે, પણ મીડિયા ખાલી ફોટા મૂકે છે અને કાયદો ઊંઘે છે. કોંગ્રેસના રાજમાં બનાવેલા પુલ ડેમ મજબૂતાઈ અડીખમ ઊભા છે ને ભાજપનો વિકાસ. વિકાસશીલ ગુજરાત, ડબલ એન્જિન સરકાર, ભાઈ ભાઈ. આવી જ રીતે બંગાળમાં થયું હતું ને મોદી તેને એક્ટ ઓફ ફ્રોડ કહે છે. મારા તમારા તર્કથી નહીં, મોદીના તર્કથી ભ્રષ્ટાચારી સાબિત થાય છે. લોકો મેટ્રો બેસતા પણ ડરશે.
પછી હર્ષભાઈ કહેશે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ટ્રિપલ એન્જિન સરકાર, વિકાસ વિનાશ તરફ. વિકાસશીલ ગુજરાતની gujrati ગાથા, બ્રિજના નવા બે ફાડિયા. એ આપણા સાહેબની ગેરંટી છે કે ગુજરાતમાં એક પણ કામ કમલમના હપ્તા વગર નહીં બને. કોંગ્રેસની સરકારમાં આવું થયું હોય તો ભાજપના અંધભક્તો આખા ગુજરાતમાં રેલી કાઢી રાજીનામું આપો, માફી માંગો, માફી માંગો, માફી માંગોના નાટકો ચાલુ થઈ જાય. મેટ્રોનું ઓપનિંગ ક્યાં કરાયું? નેહરુ રાજીનામું આપે. આમાં કોંગ્રેસ જવાબદાર છે. આપણું ભાજપનો વિકાસ છે, બીજેપીનો જય રડવારાજ. સીતારામ, વિકાસ વેગ પકડ્યો. જ્યાં સુધી દોષિતોને સજા નહીં થાય ત્યાં સુધી આવું થશે ને મોટા માથાને ખાસ. મોદીજીનો વિકાસ. વિકાસના બે ભાગ થઈ ગયા. કમ્પ્લીશન જેને આપેલ છે તેને કોન્ટ્રાક્ટર ઉપર કામગીરી કરો. હાજી, આને બુલેટ ટ્રેન દોડાવવી છે, બોલો. સાહેબને પાસે બહુ ટેકનોલોજી છે વિકાસ માટે, આમ કેમ થયું? રેડીમિક્સ કોન્ક્રીટ આરએમસી બંધ કરાવો, નહીંતર આનાથી પણ વરવા દ્રશ્ય જોવા મળશે. બીજી કોમેન્ટ વાંચીએ. વિચારા બિચારા મીડિયાવાળા, તમારે તો ગધેડીને ફાળિયું બંને જાય એવું લાગ્યું. ગજબ વિકાસ થઈ રહ્યો. ચાલુ પહેલાં જ હાલત છે તો મેટ્રો ચાલુ થઈ ગયા પછી તો હે ભગવાન બચાવે બધાને આ ચોરોથી. કમલમમાં ક્યારેય ગાબડું પડે તો કહેજો. અંગ્રેજોએ બસો વર્ષમાં અને કોંગ્રેસે પાંસઠ વર્ષમાં જેટલી લૂંટ નથી કરી એનાથી સો ગણી છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતમાં અને છેલ્લા દસ વર્ષમાં દેશમાં મોદીના રાજમાં બીજેપીએ બિલકુલ ભય વગર લૂંટફાટ કરી છે. બિહાર પછી ગુજરાતનો વારો લાગે છે ભ્રષ્ટાચાર સામે આવવાનો. હા, કોકે મીંદડીનું ઓલું મૂક્યું છે સ્ટીકર. આ વખતે તો પેલા ચમરબંધીને છોડવાનો નથી, ગેરંટી છે. એના કરતાં અંગ્રેજોના બનાવેલા બ્રિજ સારા, હજુ સુધી ટક્યા છે. પછી સ્ટીકર છે બ્યુટીફુલ સ્માઇલી છે. બસ આટલી ખતમ, સ્ટીકર પૂરા. તો મિત્રો, હું નાથા જીવા, જે રોજ દસ વાગે આવે છે, તો ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી લેજો.